ત્યારે zalod Agarwal સમાજ દ્વારા પ્રતિવર્ષ ધૂળેટીના અવસરે સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે સ્નેહ મિલન પહેલા અગ્રવાલ સમાજની સાધારણ સભા યોજાઈ હતી. ત્યારે સાધારણ સભામાં સમાજની પ્રગતિ અને ઉન્નતિ માટેના પ્રયાસો પર ચર્ચા કરવામાં આવી, તેમજ સમાજના હિતને લઈને વિચાર વિમર્શ તેમજ સુઝાવો લેવામાં આવ્યા. ત્યારે સમાજના ગુજરાત કક્ષાએ દિલીપ અગ્રવાલ અને નાથુલાલજી અગ્રવાલ બે ફાઉન્ડર સભ્ય બન્યા, તેમનું સન્માન કરવામાં આવ્યું. તેમજ પંકજ અગ્રવાલ zalod નગરપાલિકાની ચૂંટણી ઇન્ચાર્જ બની નગરપાલિકામાં ભાજપને જીતાડી બોર્ડ બનાવ્યું, તેમજ સમય સમય પર સમાજને દરેક ક્ષેત્રે કામ લાગતા હોય તેમના કાર્યોની પણ સરાહના કરી તેમને બિરદાવવામાં આવ્યા હતા.
આજરોજ અગ્રવાલ સમાજ ઝાલોદની સાધારણ સભા હતી. એમાં સમાજના બધા સભ્યોએ ભેગા થઈને મને સર્વાનુમતે પ્રમુખ તરીકે મારી વરણી કરી છે, તે બાબત હું સમાજનો ખૂબ આભાર માનું છું. અને સમાજે જે ભરોસો મારા પર મૂક્યો છે તે બાબતમાં હું એટલું ચોક્કસ સમાજને કહીશ કે સમાજને ક્યારેય ઉણપ આવે એવું કોઈ કામ નહીં થવા દઉં અને આખા સમાજને સાથે લઈને ચાલીશ એની હું પૂર્ણ ખાતરી આપું છું આ સમાજને. અને બીજું, મને એટલી સારી ટીમ મળી છે. મનોજભાઈ અગ્રવાલ અમારા પ્રમુખ છે, રીતેશભાઈ ખજાનચી છે, દિલીપભાઈ અગ્રવાલ અમારે મંત્રી તરીકે ચૂંટાયા છે અને કુણાલ કુણાલ અગ્રવાલ અમારે સહમંત્રી તરીકે ચૂંટાયા છે. સર્વે ટીમને પણ હું ખૂબ ખૂબ પંદરની પંદર જણાની ટીમ જે ચૂંટાઈ છે, ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને સર્વેના સાથ સહકારની અપેક્ષા.